વાંચન કરે, લેખન કરે, સાથે સાથે ગૃહ કાર્યમાં દરેક શબ્દો ઉપર એના શબ્દોનું લેખન કાર્ય પણ એને આપવામાં આવે છે, જેથી બાળકો જે છે એનો વિશેષ મહાવરો જે છે એ કેળવી શકે.
પુસ્તકોની ગોઠવણ એક વિભાગ વાઇઝ વાર્તાના પુસ્તકો જુદા વિભાગ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી વાર્તાના પુસ્તકો, ગણિત તંત્રની વાર્તાના પુસ્તકો, ધાર્મિક પુસ્તકો, પછી વિષયના સંદર્ભના પુસ્તકો, એમાં ગુજરાતી વિષય સંદર્ભ પુસ્તકો, સામાજિક વિજ્ઞાન સંદર્ભ પુસ્તકો,
આની મદદથી બાળકો જે છે એને એકમ કસોટીમાં વિશેષ સારો એવો લાભ મળ્યો છે. સાથે સાથે જે બાળકો એકમ કસોટીમાં વિશેષ પુરસ્કાર રૂપે મળે છે એમને આવી નાની નાની બુકો જે છે, જેમાં સમાનાર્થી શબ્દો જ હોય છે, વિરોધી શબ્દો હોય છે, એ જાતે બનાવેલી હોય છે અને એ બાળકો જે છે એ બાળકોને ગિફ્ટ રૂપે, ભેટ રૂપે આપવામાં આવે છે.
કૃષિને લગતા પુસ્તકો, વ્યક્તિ વિશેષને લગતા પુસ્તકો. આ બધા પુસ્તકો છે એ બાળકો જાતે લેવા લાગ્યા, એમાંથી વાંચવા લાગ્યા.
આના દ્વારા બાળકો જે છે એને પ્રોત્સાહિત થાય છે અને મોટિવેશન મળે છે.
ત્યાં એક રજિસ્ટર મૂકવામાં આવ્યું. બાળકો જ્યારે પણ આમાંથી પુસ્તક લે ત્યારે જાતે એ પુસ્તકની નોંધ છે એ બાળકો એની અંદર કરે, લઈ ગયા તારીખ લખે અને પુસ્તક વંચાવી નાખે એટલે પુસ્તક જમા તારીખ એની અંદર લખે.
આ ઉપરાંત મેં એની ઓનલાઈનના પ્લેટફોર્મના માધ્યમથી, ગૂગલ ફોર્મના માધ્યમથી ક્વિઝ પણ મેં રચના કરેલી અને એના આધારે મને રિઝલ્ટ દરેક ધોરણ વાઇઝ જે છે એ મને પ્રાપ્ત થયું છે. આપ રિઝલ્ટ પણ જોઈ શકો છો અને રિઝલ્ટના માધ્યમથી એ ખ્યાલ મેળવી શકો છો કે ભાઈ, દરેક બાળકમાં કેટલો સિદ્ધ્યાંક જે છે, પહેલાં અને પછીની સ્થિતિ, ઇનોવેશન પહેલાં શું સ્થિતિ હતી અને ઇનોવેશન પછીની શું સ્થિતિ હતી, એ પણ વિશેષ માહિતી જે છે એ આપને આ ચાર્ટ દ્વારા માહિતી મળી શકે છે.
પછી અહીંયા આટલા મુદ્દાની અંદર આ એક બતાવું, આટલા મુદ્દાની અંદર પુસ્તક સમીક્ષા નોંધ તૈયાર કરાવવામાં આવતી. આ મુદ્દાને ધ્યાનમાં લઈને બાળક જે છે એ સમીક્ષા નોંધ તૈયાર કરે અને એ સમીક્ષા નોંધ તૈયાર કરે એના નમૂના છે એ આપણે અહીંયા તમે જોઈ શકો કે બાળકો પોતાની
આ મારું ઇનોવેશન, આ મારો નવતર પ્રયોગ, આ મારો વિશેષ હતો.
Thank you sir.
જાતે આ રીતે સમીક્ષા નોંધ છે.